અનંત અંબાણીના લગ્ન પ્રસંગમાં બ્લાસ્ટની ધમકી આપનાર ઝડપાઈ ગયો છે. મુંબઈ પોલીસે ધમકી આપનારને વડોદરામાંથી દબોચી લીધો છે. મુંબઈ પોલીસે આજવા રોડથી આ યુવકની ધરપકડ કરી છે. આ યુવકે ટ્વિટર પર જીઓ કન્વેન્શન સેન્ટરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. આ શખ્સને અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવે છે. મુંબઈ પોલીસે આજવા રોડ પરથી આ આરોપીની ધરપકડ કરી છે.
અનંત અંબાણીના લગ્ન સમારંભ યોજાયા. દેશ વિદેશના લોકોએ અંબાણી પરિવારના પુત્રના લગ્નમાં સહભાગી થયા. કરોડોના ખર્ચાના પણ વખાણ થયા, કરોડોના ખર્ચા થયા. ગરીબે પણ એ લગ્ન જોઈ અને નિશાસા નાખ્યા અને વડોદરાના વિલ્લાએ તો અનંત અંબાણીના લગ્નમાં બોમ્બથી ઉડાડી દેવાની ધમકી પણ આપી દીધી. વડોદરા શહેરના વિરલ કલ્પેશભાઈ આશરાએ જીઓ કન્વેન્શન સેન્ટરને બોમ્બથી ઉડાવી નાખવાની ધમકી આપી અને તાત્કાલિક મુંબઈ ક્રાઈમ બ્રાન્ચ હરકતમાં આવ્યું અને વાઘોડિયા રોડના સુવર્ણ લક્ષ્મી એપાર્ટમેન્ટમાંથી આ વિલ્લા એટલે વિરલની ધરપકડ કરી અને મુંબઈ લઈ. આજે શહેરમાં તો ખૂબ ચર્ચા છે અને હવે ધીમે ધીમે સોશિયલ મીડિયા પર પણ પોસ્ટ મુકાવવા માંડી છે કે અમીરના લગ્ન એટલે કહેવત છે કે બેગાને કી શાદી મેં અબ્દુલ્લા દીવાના. અમીર અનંત અંબાણીના લગ્ન નો વિડીયો એટલા તો વાયરલ થાય કે કેટલાકે નિશાસા નાખ્યા તો કેટલાકે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપીને પોલીસ હરકતમાં આવી અને ગણતરીના કલાકોમાં બોમ્બથી ઉડાવી દેનાર ધમકી આપનાર વિલ્લા વિરલની ધરપકડ કરી અને મુંબઈ લઈ ગયા છે. ત્યારે ચર્ચા એ છે કે વડોદરા શહેર, ગુજરાત અને દેશભરમાં કેટલી દુલ્હનો લાપતા છે, એટલે કેટલાય પતિની પત્નીઓ લાપતા છે. આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવે છે, પરંતુ પોલીસને કોઈ પતિની પત્ની પાછી લાવવામાં રસ નથી હોતો, પરંતુ અનંત અનંત અંબાણીના લગ્નમાં બોમ્બની ધમકી આપતા હરકતમાં આવી ગઈ. આજે ગરીબો એ પણ ચર્ચા કરી રહ્યા છે શહેરમાં કે શું આ પોલીસ પૈસાવાલાની જ છે? કોઈ ગરીબનો લાડકવાયો ગુમ થઈ જાય, કેટલી દીકરીઓ ગુજરાતમાં લાપતા છે, આ પોલીસ નથી શોધી શકતી, પરંતુ એક માલે તુજા ફરિયાદ લખાવે તો પોલીસ એની તાત્કાલિક હરકતમાં આવી અને ધરપકડ કરે છે. પોલીસની કાર્યવાહી પર આજે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે, સાથે શંકા કરી રહ્યા છે કે આ પોલીસ માત્ર માલે તુજારોની છે.
બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનારની વડોદરાથી ધરપકડ કરી લેવામાં આવી છે. આ સમગ્ર મામલામાં હાલ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે.